પાછળ જ રહી ગયા.
ચાલ. ચાલ.
ઘનશ્યામ વાટિકા. મારું લેવું હોય કહેજો. હેઠે લઈ હેઠે. આ કોઈ ગયા બગાડ નાખ્યા, દબાણમાં આવી ગયેલા. ભગવાનનું વન વિચરણ રાજા મહારાજા સાથે.
શિરપુરના સિદ્ધ વલ્લભ રાજાને સત્સંગ લાભ આપતા શ્રી નીલકંઠ વર્ણી. સ્નાન તથા પ્રાપ્ત પૂજા પરાયણ શ્રી નીલકંઠ વર્ણી. તમને લાગે બેઠો ભરાઈ ગયો. મોર આવ્યો, મોર લઈ ગયો. પાછળ જોરિયા મોર. હા, અમુક જગ્યાએ જવું ભાઈ, કેમ થાય? નદી દેખાશે. સ્વામિનારાયણ. આપણે આવી ગયા છે કુંડળ ધામ. કુંડળ ધામ આવેલું છે બરવાળા અને સાળંગપુરની વચ્ચે. તે અતિ વિશાળ અને જોવાલાયક સ્થળ છે, દર્શન કરવા લાયક સ્થળ છે. અને હવે તમને બતાવવા જઈ રહ્યો છું તે ભોળાનાથની મૂર્તિ બહુ જબરજસ્ત છે, તે મારી પાછળ તમને દેખાય છે. અને ત્યાર પછી આપણે આ સાઈડ જઈશું તો નીલકંઠ વર્ણીની પણ મૂર્તિ છે. તે અતિ દુર્લભ અને ગોલ્ડ જેવી તમને દેખાશે. એનો તમે નજારો જોશો તો તમને એવું લાગશે કે આપણે નીલકંઠ વર્ણી જે જંગલમાં પ્રદક્ષિણા કરી તેમનો તમને નજારો અહીંયા દેખાશે.
આ બાજુ વિનોદ કુમાર, એ બેન ઘડીક એક મિનિટ. બસ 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 બસ.
તે જ એટલે આ મૂર્તિ સાઈડમાં મૂર્તિ આવે.
નમસ્તે દોસ્તો, તો આ બાજુ છે દરબારગઢ અને હવે આપણે જઈશું મંદિરના દર્શન કરવા સ્વામિનારાયણ ભગવાનના. તો ચાલો આપણે જઈએ પેલા દરબારગઢ.
આયા.
પૂર્ણ કરે છે. જય સ્વામિનારાયણ.
જવા દો.
પછી મામૈયા પટગરે મહારાજને વિનંતી કરી છે. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. આ ઓરડો રાયબામાના દીકરા મામૈયા પટગરનો છે. દર્શન દેવા પધાર્યા. અદ્ભુત દર્શન થાય છે. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. પટગરનો છે.
આ એ હાથિયા
ગઢપુરના મહામુક્તરાજ લક્ષ્મીજીના અવતાર સ્વરૂપ સંતોના રસકસના નિયમો છોડાવે છે.
પટેલનું દર્શન. જો આપણી આ બોટ
પ્રભુને દાઢી મૂછ ઉતરાવીને સુંદર વેશ ધારણ કરાવ્યો અને દુકાળ ઉતર સાંકળા, કંઠી, ટોપલિયા દિવ્ય વસ્તુઓ મનને ખેંચે છે.
ફટાફટ લઈ લો.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. સેવા, સમર્પણ તથા શિલ્પી મૂર્તિ એવા નિષ્ઠાવાન રાયબામાનો આ ઓરડો છે, જેમાં પ્રભુએ પ્રેમભીનો ઠપકો આપી રાયબામાં સંતોના રસકસના નિયમો છોડાવે છે. પ્રભુને દાઢી મૂછ ઉતરાવીને સુંદર વેશ ધારણ કરાવ્યો અને દુકાળ ઉતરાવી સુકાળ કરાવ્યો. સારી સારી રસોઈ કરી જમાડે છે. સંપ્રદાયમાં નગારો, તગારો અને તાળો શરૂ થયા છે. તે લીલાના મૂર્તિમાના દર્શન થાય છે. તાલુકા ભુજના જાણીતા કોકની આવી જવું.
આમાં તાળું
જય
કેટલા વાગ્યું? કેટલું?
આ ઓરડામાં
ઘણું ઘણું મોટું.
અગિયાર.
કાલા તળાવના રવજી સુતારને મહારાજે પોતાના જેવું ઐશ્વર્ય આપી લખતમ કરાવવા માટે મોકલ્યા અને ચાર નિયમ પલાયન કર્યા હતા તે લીલાના દર્શન થાય છે. જય સ્વામિનારાયણ. જ્ઞાની એવા અમરા પટગીર છે. તેઓ કુંડળ ગામના ગામધણી દરબાર હતા. તેમનો અંતકાળ આવ્યો ત્યારે ભગવાન સ્વામિનારાયણે ગોપાળ યોગીની જેમ સમીપે રહીને તેમને દિવ્ય દેહ આપ્યો હતો અને અક્ષર નિયમ આવ્યા હતા. પરંતુ ઐશ્વર્યનો અપચો થતા શ્રી હરિએ કુંડળમાં આ ઓરડામાં બેઠા થકા હાથ ઊંચો કરીને પછાડ્યો, ત્યાં તો ભુજમાં રહેલા રવજી સુતારનું તમામ ઐશ્વર્ય હરાઈ ગયું. તે ચરિત્ર.
ચાલ, ફોટો પાડવાનું મન થઈ ગયું ઉપર. બે મિનિટ ઊભી રાખો, હું ઉપર બેન ફોટો પાડે. એવું જ છે, ફોટો પડાવવાનું જ છે. બંધ કરી દીધો તમે
તો મારે હમણાં ક્યાંય જોવે વીકે.
અને ફોટા બહુ રાઉન્ડ માર્યા બાબા.